આસ્તિક્ય એટલે ભગવાનમાં શ્રદ્ધા બહુ અગત્યની વાત છે. આસ્તિ સંતોષ, દાન, આસ્તિ એટલે સંતોષ રાખવાનો, પોતાની પાસે જઈને દાન આપવાનું. અને આસ્તિક્ય એટલે ભગવાનની અંદર શ્રદ્ધા રાખવી. કારણ માણસને ભગવાને બધું જ આપ્યું છે, સમજણ આપ્યું છે, શક્તિ આપી છે, શરીર આપ્યું છે, પણ ક્યારેક ક્યારેક એટલો બધો દુઃખી થઈ જાય છે, એટલો બધો થાકી જાય છે કે એને કશું સમજાતું નથી હોતું, કશું આધાર મળતો નથી. અને તે વખતે એને ભગવાન યાદ આવે કે એ ભગવાન, હવે તારી કૃપા, હું થાક્યો, હાર્યો, દુઃખી છું, ભગવાન તું. એટલે ભગવાનમાં શ્રદ્ધા. માણસ જ્યારે જ્યારે પણ અતિ દુઃખી થાય ને ત્યારે ભગવાનને શરણે જતો હોય છે, મનથી પ્રાર્થના કરતો. પણ જો એનામાં આસ્તિક્ય, ભગવાનમાં શ્રદ્ધા ન હોય ને, તો માણસ ઝૂરી ઝૂરીને મરી જ ના જાય, મરી જ ના શકે, છતાં જીવી ના શકે, એટલો બધો દુઃખી થઈ ગયો હોય. તો હવે તમે જ, આપણે બધા છીએ, બહુ મુશ્કેલીમાં આવી જઈએ, કોઈક સગા સંબંધીને પાસે જઈએ, કોઈક મિત્રને પાસે જઈએ, મા બાપને કે હું દુઃખી, બહુ દુઃખી થઈ ગયો છું, હું હેરાન થઈ ગયો છું. મા બાપ અગાડી તો વાત કરે ને, પોતાના સગા સંબંધી ગાડી, પણ એ બધાએ હારી જાય અને કોઈ તમને સાથ ના આપે કે ભાઈ આ મારું કામ નહીં, આ કામ તમને હું મદદ ના કરી શકું. છેવટે ભગવાન પાસે. એક મંદિરમાં એક પૂજારી હતો, બહુ ગરીબ માણસ હતો અને એનો દીકરો બીમાર હતો. એટલો બધો દુઃખી કે રાતે ઊંઘ ના આવે, રડે. એક સંપન્ન માણસ, એટલો બધો પૈસો હતો, એટલું બધું ધન હતું, વાત ના પૂછો, પણ એને રાતે ઊંઘ નથી આવતી. તે પછી ગાડી લઈને બહાર ફરવા નીકળે. તે ફરતો ફરતો એક આ નાના મંદિરે ગાડી એને અંદર દીવો લાઈટ પડતી જોઈ, બારણું ઉઘાડું જોયું, એટલે ગાડી ઊભી રાખીને ઉતર્યો.
અને અંદર ગયો. પેલો માણસ રડતો તો બિચારો, ભગવાનને પ્રાર્થના કર, ભગવાન તું દયા કર ને, ભગવાન મારી પ્રાર્થના મારી સામું જો ને. તો પેલો શેઠ અંદર જઈને ભગવાનને પગે લાગીને થોડી વાર ઉભો રહ્યો ને પેલાની વાત સાંભળતો હતો. એ ભગવાનને પ્રાર્થના કરતા હતા, એના શબ્દો એના કાને પડતા હતા. પછીથી શેઠે પૂછ્યું શું છે ભાઈ, તારું શું દુઃખ છે, કેમ આટલો બધો દુઃખ છે? કે આવી સ્થિતિ છે. એ શેઠે પોતાના ખિસ્સામાંથી પાકીટ કાઢીને જેટલા રૂપિયા હતા એટલા એને આપી દીધા. ઓ ભગવાન, તું મારી પ્રાર્થના સાંભળવા વાળો તો છું, તે જોને આ શેઠને મોકલી આપ્યો. તો આસ્તિક્ય એટલે પ્રાર્થના. દુઃખ, દર્દ અને પીડા હોય ને ત્યારે કોઈ નહીં તો એક ભગવાન સાંભળવાનો વાળો હોય છે. અને ભગવાન પોતે ના આવે પણ કોકને મોકલી આપે કે આનું આટલું કામ કર. એનું નામ છે આસ્તિક્ય, શ્રદ્ધા. Jay maharaj.